હાલો, એ ભલે પડે.
હા બસ.
ગાડી ચલાવવાની પેલા સાહેબ થોડો ઈ આવે, આમથી આવે. કેટલા આવ્યા? બાર આમથી બાર ફોન કરતો ના કે તમે નહીં આવે.
જમવા.
તમને જમીન તક ક્યાં આવે? બોલાય ના કે તમે જમવું નહીં મારે. એ આવે તમે.
હા, ચોળીને જે વચ્ચે મલ્ચિંગ બાંધ્યું ને એ નિંદામણ ના થાય એના માટે કર્યું.
હમ હા, એના માટે આ મેં જોયો હતો તમારો વિડીયો આજે અત્યારે.
સાઈડમાં પેલા કોબીજ હતું, કોબીજ હવે લઈ લીધું.
સાઈડમાં કોબીજ, બરોબર. હા,
બે બાજુ
એટલે ત્રણ ત્રણ પાક સાથે લીધા હતા.
ત્રણ. કોબીજનો ભાવ ભલે ઓછો રહ્યો, પણ એમ કે મરચાંનો ને પેલાનો હે એટલે પાલવે.
એટલે વાંધો ના આવે. હા,
આમ કોબીજ તો અમે કોઈ સ્પેશિયલ વાવ્યું નહોતું, નિંદામણ થતું તો એની જગ્યાએ વાવ્યું હતું.
હમ એ તો ખાલી એ સાઈડમાં. હા, નિંદામણ જે કોબીજ થાય, બરોબર. શું છે કે એકવાર મળી જાય ભાવ તો ચાલે એવું છે.
હમ ચોળા ફળીને હાલ સિત્તેર એંસી રૂપિયા, એંસી રૂપિયા કિલો.
એંસી રૂપિયા કિલો,
એંસી રૂપિયા ને વિમલ આજે એંસી રૂપિયા કિલો જી. લગભગ રોજના વીસ જબલા વેણા.
સારામાં સારું થયું. આ મને લાગે બે વીઘા જેવી જમીન હશે, કેટલી હશે આટલો?
હમ એટલે દોઢ બે વીઘા ને દોઢ બે વીઘા.
હમ
અગિયાર વાગ્યા તો પેલા ફૂલના ભાવ સ્ટોક કર્યો હતો આટલા દિવસ.
હમ
ફૂલે હાલ સિત્તેર રૂપિયા થઈ જાય કિલોના.
એટલે બે રીતે બધી, પણ સામે
હેડો આગળ આગળ જોઈ.
આ વસ્તુ સૂઝવી જોઈએ ને વસ્તુ એવું છે ને.
ફૂલના સ્ટોકમાં ફૂલ બગડી ન જાય.
ના બગડે, વીસ દિવસ વેણ્યા નતા
અહીંયા કોલ્ડ સ્ટોરેજ બહુ છે અહીંયા, કોલ્ડ સ્ટોરેજ બહુ છે અહીંયા અમે જોયા બટાકા માટે ને.
ફૂલને. હમ એ તો બટાકા માટે બધા. હમ શાકભાજી માટે નથી.
હા હા, હા, એટલે ઘણા કોલ્ડ સ્ટોરેજ બહુ.
અમારા ડીસામાં બટાકું ઘણું વપરાય ને એના માટે.
હા, અહીંયાના બટેટા.
આ ચોળી વેણ્યા વગર કેટલે એટલેથી વાજી છે ને.
આ બાગા છે વેણાવાના.
આનો વિડીયો લઈએ તો વાંધો નથી ને?
હા, વિડીયો તો મારે નહીં ચાલુ.
થોડોક થોડોક લેજો ને.
કોઈ ના ના.
અમારા ખેતરમાં જવાની ખાવાની કોઈ ના નથી. આ શેરીયું લગભગ વેણેલું હે ને,
આ વેણવાનું આ પછી વધારે છે, કેમ કે દરિયા ઉપર તો ફળી હોય છે જ નહીં, એટલે કે ખાવાવાળા બધા લઈ જાય.
કમાણી થઈ ગઈ, હાલે થઈ ગઈ.
વસ્તુ વિચાર કરો, આટલી જમીનમાં આટલું એટલે બહુ સારું કહેવાય.
હમ
અમારે એકરમાં હોય તો એટલું નથી કરતા.
એમાં છે ને પછી નોલેજ બધું.
નોલેજ જોઈએ. આવું નહીં, આટલું આવું નથી લઈ શકતા અમે.
તમારી બધાની તમારી બધાની વાડીઓ બહુ મોટી છે, એટલે તમારા બધા અમારી અમારી વાડીઓ નાની છે.
પણ તમારું ઉત્પાદન જોઈને એમ થાય છે કે મોટી વાડી કરતા આટલું.
ના, સારું. આ ચોળી આજે પંચ્યાસી રૂપિયા ગઈ છે અને સ્ટાર્ટિંગ સો રૂપિયા ચાલુ થઈ.
હા
મેં તો એસી કીધા હતા પણ પંચ્યાસી રૂપિયા.
હા
આજ પંચ્યાસી પડ્યા ભાવ, પંચ્યાસી ભાવ પડ્યા હતા આજના, અને સારું હતું. હા,
આ ફાલ ઓછો થઈ ગયો છે. પહેલો ફાલ તો પત્તા કરતા ફળી વધારે હતી.
મજા
હા, હજી ઓછો છે એમ કયો છે.
આ ઓછો પડે, ઓછો થઈ ગયો.
સરસ. ચોળી ચોળી સારી છે હો.
થઈ ગયો. કરતા દાદા પરદાદા, પછી પપ્પા વેટરનરી ડોક્ટર ભુજમાં, એટલે પછી હવે મેં જમીન લઈને મેં ચાલુ કર્યું.
હમ હમ અમે લગભગ સો કિલો ઉપર ફૂલ ભરાયા હતા, પંચોતેર રૂપિયા ફૂલ હતા, એટલે સાડા સો રૂપિયા એના અને આઠ એક હજાર આના, એમ કરીને ચૌદ પંદર ચૌદ પંદર તો એક મહિના ચાલુ છે રોજના.
રોજના
કોઈ દાડો સત્તર, કોઈ દાડો પંદર, કોઈ દાડો ચૌદ, એવું રોજનું બિલ છે ચાલુ.
ખાલી ચાર પાંચ કલાકમાં.
તો તો ઘણું.
કોબીજ આમાં જ હતી ને.
હા, ખૂબ જ બાજુમાં જ હતી અહીંયા.
હા, કોવિડનો તમારો જોયો હતો વિડીયો આવ્યો છે જ ને,
અને એના પછી આ પાક ચાલુ થઈ જશે, એટલે આમાંથી પછી વળી પેલા બોર મરચું ચાલુ થઈ જશે, પેલું મરચું. એટલે આપણું જે રોજિંદી આવક છે એ બંધ થતી નથી.
એ બંધ થતી નથી.
હા, અમે ખેતીને બિઝનેસની જેમ ડેવલપ કરી રહ્યા છીએ. અને આવી આવક આવતી હોય તો ખેડૂતને એમ કે મારે ખર્ચો હાલ દસ મજૂર ગણું ને તો સત્તરસો રૂપિયા થાય છે.
બસ.
દસ તો નથી મજૂર તો, પણ દસ ગણીએ તો એકસો સિત્તેર પ્રમાણે સત્તરસો રૂપિયા થાય છે, એટલે પંદરસો જેવું પતી જાય છે બધું. બીજો કોઈ ખર્ચો છે ને આડો ખર્ચો કોઈ
તો તો ઘણું છે ખરેખર.
એટલે સારો છે. અને દસ હજાર વધે તો શું ખોટા રોજના?
કાંઈ જે છે આટલી ખેડૂતની આવક જોઈને સાંભળીને મજા આવી જાય એમ કે આટલી બધી.
હા હા, દસ હજાર રૂપિયા રોજની આવક હોય તો બીજું શું હોય? અને એ પાછું ટેટની એ તો અલગ, એ તો મોટા ગાડીઓ ગાડી ભરાતા હોય છે.
હા,
હા, આ બધું એ ન ગણતા આમાં, પણ આ રોજિંદી આવક છે એ બહુ ચાલી રહે
તેથી આપણે જે ત્રણ દિવસ પહેલા વિડીયો મૂક્યો હતો
પેલા બોર ઉપર.
પેલા બોર.
એ પેલા બોલ,
હા,
એટલે એ બધું આ પચાસ વીઘામાં જ આવી ગયું આગળ સુધી.
પચાસ વીઘા નથી મારી, મારી પોતાની તો અમારે ત્રણ ભાઈઓ છે, પચાસ વીઘા હતી તો મારા ભાગમાં સોળ વીઘા જ આવે ને, સોળ તરી અડતાલીસ, એટલે સોળ જેવી થાય, સત્તર જેવી આવે.
આ સોળે સોળ તમારે બારે મહિના આપીએ જ ને.
હા, બારે મહિના પિયત ને એક પણ સિઝન નબળી નહીં. ચોમાસું એમાં સારું હોય,
હા,
ચોમાસામાં સારું હોય બધા.
એટલે અમારા અમારા સો વીઘાના લેવલ પર તમને આવી જાય.
તમારે અમદાવાદની ઓલી બાજુ અમારા સો વીઘાની બરાબર સાહેબમાં આવી જાય.
બરોબર. અમારા તો
એટલે
અમારે અમારે સાહેબ અહીંયા આગળ વીઘે બે લાખ ના કમાન તો કોઈ ના કહેવાય.
પચાસ એકરની બરાબર આવી જાય એવું કામકાજ છે.
તો અમારે બધા એમ કે કશું તમે કમાતા નથી એવું.
હા,
વીઘે બે લાખ રૂપિયા,
હા, તો કોઈ ના કહેવાય અમારે.
સોળ વીઘે મતલબ ચાલીસ ગુઠે એકર થાય ને સોળ વીઘે સોળ ગુઠે એક
હા, ના, સોળ અમરેલીના, આપણા તો ચોવીસ થાય, ગાયકવાડ વીઘો કહેવાય આપણું.
હા, ગાયકવાડ કે ઓકે.
હા, એટલે પૂણા બે વીઘે એકર થાય.
પકડ કે હાલ તો પકડ.
એ તમે એકર આપણું રેડી,
હા,
હા,
એકર આપણું બધું લેવલ જ છે.
અમે સો
એમાં
લેવલ જ છે.
અમારે જે અમદાવાદની પેલી બાજુ આપણે ચોવીસ હતું તમારે
હા, નહીં, અમદાવાદથી આ બેલ્ટ ખરો ને, આખો આ બનાસકાંઠા અને સાબરકાંઠો, એ તેવી ગોઠવી વીઘો.
અમારે
અને અમરેલી અને એ બધું ખરું ને, પેલો બેલ્ટ બધો જે સાબર અરે સૌરાષ્ટ્ર વાળો, એ સો ગોઠવી વીઘો.
અમારે ચોવીસ. હા હા, સોળ ગુંઠા.
હા, અને હજુ એક જગ્યા વળી એવી છે કે વીસ ગોઠે છે આપણા ગુજરાતમાં ત્રણ ચાર જગ્યા.
જુનાગઢમાં વીસ વીઘે.
ત્રણ અલગ અલગ છે.
હા, અને અલગ જો અમારે અહીંયા તુરિયા કે, તમારે ઘીસુટા કે.
જુનાગઢ જુનાગઢમાં સોળ ગણી.
હા, કિશોર, હા કિશોર, હા કિશોર.
અમારે જેવું તો કીધું
હા,
આ બધી મને હવે ખબર પડી કે આ બધી ગુજરાતની ભાષાઓ બધી અલગ અલગ બધી
હોય તો ખબર જ ના પડે, આ તો જોવો ને એટલે ખબર પડે.
અલગ અલગ અલગ.
હોય. અને સૌરાષ્ટ્ર બધું બકાલો કે, આપણે બધા શાકભાજી.
શાકભાજી કે શાકભાજી ત્યાં બકાલો, સાચી વાત છે.
હા, એ બધા બકાલું જ કે. પણ હવે બકાલું આપણે શાકભાજીમાં લઈ જવાની, બકાલું નથી હવે, બકાલું એક બિઝનેસ બની જાય.
શાકભાજી
તમે જોજો,
આ તમારું ફોલો કરીને સો ટકા બનશે,
હા, જરા શાંતિ
લોકો
સો ટકા.
રાખો.
બધા હાલ ફોલો કરી રહ્યા છે ને એનો ફાયદા થઈ રહ્યા છે.
આઠસો ચાર આઠ
આ હવે ખેડૂતને
મેં તમારું લગભગ અઠવાડિયા દસ દિવસ પહેલા જ મેં જોયું તમારું.
હું આને કાલે મળવા જઈ રહ્યો છું.
આઠસો ચાર આઠસો સત્તાણું.
આ ખેડૂત અમુક ખેડૂત સાહેબ આપણે શકલ નહીં જોઈ હતી અને આપણને ફોલો કરતા હોય પાછા, આપણા વિડીયો એ એ અપલોડ કરતા હોય.
હમ.
હા,
હવે તમે આ માર ચોળી છે ને, હવે આ આ ખેડૂત ચોળી
હમ
એવી આવે પેલા રે ને
દિવસે ચાલુ શરૂ કરેલા છે. તો તમને ચોરી અને તરબૂચની બે તમને સફળ ખેતી આજ બતાવી.
બોટાદનો ખેડૂત છે,
બોટાદ.
તો તમે તરબૂચની સાઈઝ બતાવો.
લાઈટ ઓછી નહીં પડતી.
જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આપણે
તમે ખેતરમાં.
અડતાલીસ તરબૂચ અને કાચી ચોરી કરીને વાવેલી છે પિનલ સીડ્સની ફૂલજી વાદળીની ચોરી છે અને તેનો ફૂલ ફીડ આવી ગયો છે.
હા, ચોરી.
જુઓ ખાલી.
એનું સેટિંગ તમે જોઈ શકો જોઈ શકો છો. ચોરીનું કોઈ જાતની કમી નહીં અને એક નંબર ચોરી થાય. એવું નથી કે આ એક છોડમાં છે, લાગે આવી ચોરી લાગેલી છે.
આપણી છે ને સાહેબ?
તો તમે પણ આવું ખેતી કરો ને તમારી આવક બમણી કરો. અને આજ આપણે શ્રી ગણેશ ચોરી ઉતારવાના છે, પહેલો જ દિવસ છે, ચાલુ શરૂ કરેલ.
વાહ.
આ તો લગભગ તો સો રૂપિયા હાલમાં કડીના એકસો છવ્વીસ રૂપિયા ભાવ છે કિલ્લાના, થરામાં સો રૂપિયા છે. આ પાછું એક્સપોર્ટ થતી નથી એટલા માટે પીળી પડી ને જબલામાં, એટલે સ્થાનિક લોકો કમાય.
હા, જબલામાં સ્થાનિક લોકો જ ગમે.
હું ત્રણ વર્ષ એવું વિચારું, ત્રણ વર્ષથી એવું લાગે કે ચોળી આપણે કોઈ લેવા આવું નહીં મળે. અને શિખર શું ક્લાઇમેટ એવું બદલાય છે ને તો જો એવું પ્રોડક્શન નથી મળતું, તો બધા ભાવથી વેચે છે. અને બધાને કીધું તાર ગમે તે કરી વીઘામથી બસો મણ ચોળી કરવાની.
એક વીઘામાંથી બસો મણ.
હા, અને બસો મણ થાય પરીને જો આ ભાવમાં તો કેટલા પૈસા થયા?
ઓહ, ચાલીસ
ત્રણ લાખ વીસ હજાર રૂપિયા થાય. જો એ સો મણના પૈસા થયા એક લાખ સાઠ હજાર રૂપિયા.
બસ એસી ના ભાવે.
એસીના ભાવે, એસીના ભાવે.
હા, સાચા છે.
હા, થયા ને. કદાચ થોડું આપણે સ્ટાર્ટિંગ એક એક જે સ્ટાર્ટિંગના જે લેવલ છે એ સોમાં પતી ગયું સો મણ, અને બીજું પચામ ગયું તો બે બે તો બે સાહેબ ખર્ચો સાઠ હજાર ખર્ચો કાઢો મેળો. બિયારણ તો પાંચસો રૂપિયા કિલો આવે છે, મલ્ચિંગ આ તે ગણ કેટલો ખર્ચો થઈને થાય. કોઈ રિસ્ક. જો આ ધંધો આપણે એવો કર્યો કે હેડો ભાવ નથી તો બધી પકવીને ગંદમાં ભરી દેવાની, વાટીને થેસરમાં નાખવું, અહીંયા ત્રણ હજાર ભાવ છે.
હા,
સુકી નાય.
સુકી રહે ને,
ખેતી તો બાપ દાદા કરતા જ કરવાની, નવીન જ કરવાની,
પણ ટેકનિક
બસ
આધુનિકતા બદલવાની છે.
આધુનિક.
ખાલી રીત બદલવાની છે. કોઈ નવા, હું તો બધાને ના પાડું કે ડ્રેગન ફ્રૂટ ને આ તે નવું નવું આવે છે ને, કોઈ કરવું નહીં, બાપ દાદા કરતા જ કરો.
તમે જે વીણો છે આ તમે આ વિડીયો બનાવો છે આમાં
અમે મેં ડ્રેગન ફ્રૂટ જ વાવ્યા છે મેં, એટલે એટલે પણ
ના ભલે તમે વાયા, પણ જો બધા તમારે તમારી જમીન બધા પાસે નથી સાહેબ. જમીન મારે તો બધા ઓછી, અમે બાગાયત બધા ના જ પાડું, બાગાયત તો કરવું નથી.
હા
ત્રણ મહિના પતતું હોય ને ચોથો મહિનો ભાગવો નથી, શોર્ટમાં પતલો પતાવો.
નથી, સાચી વાત છે,
હા, અને હવે પાંચ વીઘા જમીનમાં બાગાયત કેવી રીતે કરે સાહેબ?
સાચી વાત છે.
હા,
બાગાયત પાછું બાગાયતમાં તો સમય જોઈએ, બધે ત્રણ ચાર ત્રણ વર્ષ તો મિનિમમ જોઈએ.
એના માટે પાંચ વર્ષનો સમય જોઈએ અને પહેલા ભોગ આપવો પડે.
ભોગ અને રૂપિયા બંને આપવાના જ છે.
હા, હમ
સાચી વાત છે.
જો આ તમે ફરો છો, હું છું, એ તો આપણે કેટલા દસ ટકા છીએ, બાકી તો આપણો ગરીબ પચાસ ટકા ખેડૂત તો હાવ આમ છેડા ભેગા નેટ કરે છે.
હા,
હા, અને એ અમારા વિડીયોના માધ્યમથી બધા પણ બે પોદળી થવા એવું લાગે છે, થોડા એમ કે લીલા થશે.
થશે થશે, સો ટકા થશે. થયા જ છે ને થશે. જોજો.
લગભગ મને રોજના દસ લોકો સ્ટોરી મેન્શન કરે, સાહેબ તમારા લીધે અમારે આટલો ફાયદો થયો. મરચી હજુ તો આ ચાર તારીખે અને બે મહિના થાય છે.
રોગ નહીં આવે.
આ ખેતી બાકી છે હજુ. હાલ પરમ દિવસે ભરાઈ દીધો થઈ પચીસ ટન જેવી પેટી થઈ ગઈ.
હા, ઠીક છે.
હા, પચીસ ટન તો એક કટિંગ થશે, પાછળ જ છે હજુ. અને વીસ રૂપિયા પચીસ ટનના પાંચ લાખ રૂપિયા આવે. હા, એટલે સારું છે. અને આ મરચું બગડે એના માટે ફરી અહીં વાવું છું બીજું પાક નહીં
મરચાની છાંયો જોઈએ નહીં, એટલે ઠંડક જોઈએ.
હમ હમ એટલે આ ટેમ્પરેચર વધશે એટલા માટે. હમ ચાલતી તૈયારી.
આ તીખા મરચા આવે છે,
મરચું તો જો મસ્ત હજુ સુધી એક
ના,
તીખા આવે છે.
સ્પેશિયલ મરચાની કોઈ દવા નથી.
મેં મળા
જે ટેટીમાં લીપ માંદીને નાખી ને એ જ મરચા માટે નાખી.
ગમે એમ કાચા તોડીને ખવાય.
મરચાની નથી ખેડાઈ, નથી દવા, નથી ખાતર, નથી પાણી, ટેટીને જે કર્યું એને લીધું છે.
તો ફળ કેવી લાગે? આની પર સ્પ્રે બટિંગ થાય મોઢામાં તો બી બહુ સારું કહેવાય.
ના, જે આખો સ્પ્રે થાય જ થાય, વળી ટેટીને
બટિંગ મોઢામાં.
એની સાઈઝ તો ઘણી મોટી છે.
થાય જ થાય. હમ આના માટે સ્પેશિયલ કોઈ સ્પ્રે જ નહીં.
સામે ના, હજી મરચું આ તો થાય
અને તમે રાસાયણિક તો તમે
મેં હમણાં એક વિડીયો બનાવ્યો ને આજના ભણેલા ગણેલા લોકો મરચી ઉપર જાય અને કીધું આ રીતના આમ ફોન રાખે કે થ્રીપ્સ છે કે હા, તો આ સ્પ્રે
કેટલી મોટી થાય છે? થાય કમ્પ્લીટ ફૂલ થાય.
હા હા હા,
કરી નાખજો. એવું થોડું હોય યાર, થ્રીપ્સ ખેતરમાં ના કયો હોય? અને એવું કયું ખેતર ખેતરમાં થ્રીપ્સ ના હોય યાર?
હજી આનાથી મોટી થાય.
એ
આનથી મોટી એમ
હા, આ કાજી પેલો રાઉન્ડ હજી
તો જગ્યા છે.
અને એ તમે ક્યાં ઓળખો છો
હવે વેણવાનો.
ને મોરા
કે આપણી મિત્ર કીટક થ્રીપ્સ છે કે
હા,
ને તીખા નહીં.
આપણું નુકસાનકારક થ્રીપ્સ છે? થ્રીપ્સ છે, બધી થ્રીપ્સ તો એવી છે ને.
વરસાદ ના હોય એટલી ઘડ ગમે એમ લુખા ખો.
હમ
આપણે માણસો જો બધા માણસો ખરાબ છે કઈ કે કેટલા આપણા મિત્રો છે ને કેટલા નુકસાન કરતા, એ તો આપણે નક્કી કરવું ના કરવું.
વરસાદ અડે ને તાર સીધું થાય.
કેપ્સિકમ જેવા થાય ને.
હા, એટલે થ્રીપ્સ દેખાય બધી થ્રીપ્સ ખરાબ નથી.
બરોબર છે,
પચાસ ટકા થ્રીપ્સ આપણી મિત્ર પણ છે.
એવું છે.
હા, છે જ ને સાહેબ. એવું તો થ્રીપ્સ તો ક્યારે જ તમે ગમે તેવા મોઘા મોઘા ડોઝ મારશો ને તો એ તો દેખાશે. એવું થોડું હોય કે થ્રીપ દેખાતા સ્પ્રે કરવાનો હોય. હા હા હમ
ખેડૂત જ છે.
ખેડૂતો જ આખો દિવસ.
શિડ્યુલ આપી દઈશ તમને હું,
ફોન ખૂબ આવે.
હા,
શિડ્યુલ વોટ્સઅપ કરીશ તમને. હા હમ હા હા આખું લેખિત જ મૂકી દઈશ. નેમી રોડ ના આવે એમથી વવાય હજારો તો વાઈ દેવાનું, કહો તને. ના ના ના, ફાયદો થાય, ફાયદો થાય. હા, આ ટેટી બધી જાય શ્રીનગર. હા, ત્રણ દિવસે પાકી જશે, બે દિવસમાં કટિંગ થઈ જશે.
આ તો ટેમ્પો જ ભરવાનું ને,
મોટી ટ્રક લાગશે, પંદર ટન વાળી, દસ ટન વાળી એવી.
મોટી ટ્રક, બરોબર. હા.
અને જે તમારે ભુજ જેવું નથી
ટીટી તો સાહેબ ચાલુ જ છે.
હમ.
કે અમારે બોક્સ પેકિંગ કરવા પડે.